આજે આપણે એક એવી જગ્યાની વાત કરવાના છીએ જ્યાં ટેકનોલોજી અને શિક્ષણનો એક અદ્ભુત સંગમ થયો. આ વાર્તા છે માણકોલ પ્રાથમિક શાળાની. ચાલો જોઈએ કે ત્યાં એવું તે શું ખાસ થયું.
અને આ વાર્તા આપણી સમક્ષ લાવ્યા છે ખુદ શ્રી રાજેશકુમાર ડી સોલંકી. એમના જ શબ્દોથી આપણે સીધા માણકોલ શાળાના વાતાવરણને અનુભવીશું અને જાણીશું કે આ પરિવર્તનની શરૂઆત કેવી રીતે થઈ. તો માણકોલ પ્રાથમિક શાળામાં એ દિવસ આટલો બધો ખાસ કેમ હતો? એવું તે શું થયું ત્યાં? સાચું કહું તો એ દિવસ શાળા માટે ગૌરવ અને ઉત્સાહથી ભરેલો હતો, એકદમ યાદગાર.
વાત એમ છે કે એક ખાસ કાર્યક્રમનું આયોજન થયું હતું અને આ કાર્યક્રમને લીધે જ શાળામાં પહેલીવાર ટેકનોલોજી શિક્ષણનો પાયો નંખાયો. તમે સમજી શકો છો કે આ બાળકો માટે ખાલી શીખવાની વાત નહોતી, એ તો ભવિષ્ય માટે એક નવો જ દરવાજો ખોલવા જેવું હતું.
પણ સવાલ એ છે કે આ બધું કર્યું કોણે? આ પરિવર્તન પાછળ કોનો હાથ હતો? ચાલો હવે એ લોકો અને સંસ્થાઓ વિશે જાણીએ જેમણે પોતાનું જ્ઞાન, પોતાનો અમૂલ્ય ખજાનો આ બાળકો માટે ખુલ્લો મૂકી દીધો.
આ પરિવર્તનની પાછળ હતી બે જોરદાર સંસ્થાઓ, યુવા અનસ્ટોપેબલ અને એમ્પાવર, અને એમને માર્ગદર્શન આપવા માટે હતા શ્રી સુનિલભાઈ. આ બધાએ ભેગા મળીને જ આ અદ્ભુત તક બાળકો સુધી પહોંચાડી. એમની મહેનતને લીધે જ આ બધું શક્ય બન્યું. તો બાળકોએ શીખ્યું શું? વેલ, સૌથી પહેલી વસ્તુ હતી સ્ક્રેચ થ્રી પોઈન્ટ ઓ. હવે આ શું છે? અરે, આ તો એક એવી મજાની દુનિયા છે જ્યાં કોડિંગ કરવું એ રમત રમવા જેવું છે. બાળકો પોતાની મરજી મુજબની વાર્તાઓ, ગેમ્સ અને એનિમેશન બનાવી શકે છે. Just imagine!
અને એટલું જ નહીં, બીજી વસ્તુ હતી એમઆઈટી એપ ઇન્વેન્ટર. આ એક એવો પ્લેટફોર્મ છે જેનો ઉપયોગ કરીને કોઈ પણ, ખાસ કરીને નવા શીખનારાઓ, પોતાના ફોન માટે એપ્સ બનાવી શકે છે. વિચારો તો ખરા, આટલી નાની ઉંમરમાં બાળકો એપ ડેવલપર બની રહ્યા હતા. કેટલો જોરદાર અનુભવ હશે, નહીં?
હવે શીખવાડવાની રીત પણ કંઈક અલગ જ હતી. આ કોઈ બોરિંગ ક્લાસરૂમ નહોતો હો. અહીં તો બધું રમતા રમતા, હસતા હસતા અને જાત જાતના પ્રયોગો કરીને શીખવાડવામાં આવતું હતું. સાચું કહું ને તો શીખવું એ એક મજા જેવું બની ગયું હતું. આ બધી મજા પાછળનું કારણ શું હતું? એ હતા શ્રી સુનિલભાઈ અને એમની શીખવવાની રીત. એકદમ સરળ, બહુ જ રસપ્રદ અને સૌથી અગત્યનું, એકદમ ફ્રેન્ડલી. એમણે અઘરામાં અઘરા વિષયને પણ એટલી સરળતાથી સમજાવ્યા અને એવો માહોલ બનાવ્યો કે બાળકોને કંઈ પણ પૂછવામાં ડર જ ન લાગે. અને જુઓ, આ જ વાત સૌથી મહત્વની છે. શ્રી સુનીલભાઈએ જે મિત્ર જેવો માહોલ બનાવ્યો એ ખરેખર કાબિલે તારીફ છે, કારણ કે જ્યારે શીખવામાં ડર ન હોય ત્યારે જ સાચું જ્ઞાન મળે.
બાળકોના ચહેરા પર જે ખુશી હતી ને, એ જ બતાવી રહી હતી કે તેઓ ટેકનોલોજીથી ડરી નહોતા રહ્યા, પણ એની સાથે પ્રેમથી જોડાઈ રહ્યા હતા, એને એક દોસ્ત બનાવી રહ્યા હતા. તો આટલી મજેદાર રીતે શીખ્યા પછી પરિણામ કેવું આવ્યું? ચાલો, હવે એ જોઈએ કે આ બાળકોએ શું કમાલ કરી બતાવ્યું. એમણે પોતાની ક્રિએટિવિટીને કેવી રીતે પાંખો આપી. અને પરિણામ એકદમ જોરદાર. આ બાળકો ખાલી કોડિંગના નિયમો નહોતા શીખ્યા, ના, એ લોકો તો હવે ક્રિએટર્સ બની ગયા હતા. એમણે જાતે સ્ક્રેચમાં એનિમેશન બનાવ્યા, પોતાની એપ્સ બનાવી અને આનાથી એમનો જે કોન્ફિડન્સ વધ્યો ને, એની તો વાત જ શું કરવી. આમ જુઓ તો એમની આખી જર્ની એકદમ સિમ્પલ સ્ટેપ્સમાં હતી. પહેલાં બેઝિક શીખ્યા, પછી એ જ્ઞાનનો ઉપયોગ કરીને જાતે પ્રોજેક્ટ્સ બનાવ્યા અને બસ, આ કરતાં કરતાં જ એમનામાં ભવિષ્યમાં કામ લાગે એવી જરૂરી સ્કિલ્સ પણ ડેવલપ થઈ ગઈ. અને આ પ્રોગ્રામની સૌથી મોટી જીત એ જ હતી કે એ ખાલી કોડિંગ શીખવવા પૂરતો નહોતો. ના, એનાથી બાળકોમાં ક્રિએટિવિટી આવી, લોજિકલ થિંકિંગ વધ્યું અને સૌથી અગત્યનું, એમનામાં એક જબરદસ્ત કોન્ફિડન્સ આવ્યો કે હા, હું પણ આ કરી શકું છું. ભલે આ કાર્યક્રમ માત્ર એક દિવસનો હતો, પણ એની અસર બહુ લાંબી ચાલનારી છે. એણે ખાલી બાળકોને નવી સ્કિલ્સ જે નથી આપી, પણ આખી સ્કૂલને, આખા સમુદાયને શિક્ષણના ભવિષ્ય વિશે વિચારવાનો એક નવો જ નજરિયો આપ્યો છે.
એટલે જ સ્કૂલ તરફથી યુવા અનસ્ટોપેબલ, એમ્પાવર સંસ્થા અને ખાસ કરીને શ્રી સુનિલભાઈનો દિલથી આભાર માનવામાં આવ્યો. એમણે જે જ્ઞાનનો અમૂલ્ય ખજાનો વહેંચ્યો છે, એ આવનારા ઘણા વર્ષો સુધી આ બાળકોને કામ લાગશે અને બીજાઓને પણ આવું કંઈક કરવા માટે પ્રેરણા આપશે.
આ આખી વાત પરથી એક મોટો સવાલ મનમાં આવે છે, નહીં, કે આટલી ઝડપથી બદલાતી દુનિયામાં આપણે આપણા બાળકોને આવનારા સમય માટે, એના પડકારો માટે તૈયાર કેવી રીતે કરીશું?
જુઓ, માણકોલ પ્રાથમિક શાળાએ તો આ દિશામાં એક મજબૂત કદમ ઉઠાવી લીધું છે અને આ આપણા બધા માટે એક સંદેશ પણ છે કે ચાલો, આપણે સૌ સાથે મળીને આપણા બાળકોને ભવિષ્ય માટે તૈયાર કરીએ, એમને આત્મનિર્ભર બનાવીએ, ટેકનોલોજીમાં એક્સપર્ટ બનાવીએ, જેથી એ લોકો નોકરી શોધે નહીં, પણ નોકરીઓ ઊભી કરે.